ખેડૂત આંદોલનના હવે ગુજરાતમાં પણ પડઘા પડ્યા. આજે સુરત અને બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. સુરતના ઓલપાડમાં આંદોલનના સમર્થનમાં દેલાડ પાટિયા પાસે મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા અને વિરોધ નોંધાવ્યો. જો કે પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ રમેશ પટેલ, ખેડૂત આગેવાન દર્શન નાયક સહિત વીસથી વધારે ખેડૂતોની અટકાયત કરાઈ. બનાસકાંઠાના ધાનેરામાં રેલ રોકો કાર્યક્રમ કરે પહેલા ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી. ઓલપાડમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. બનાસકાંઠાના ધાનેરામાં પણ ખેડૂતોનો વિરોધ જોવા મળી રહ્યો છે. કેટલાકની અટકાયત કરાઈ હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. ઓલપાડના દેલાડ પાટિયા પાસે ખેડૂતોએ પોતાનું વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. પોલીસે ખેડૂત આગેવાન સહિત વીસ લોકોની અટકાયત કરી છે. અલગ અલગ જગ્યાએ ખેડૂતો વિરોધના મૂળમાં જોવા મળી રહ્યા છે. જે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે એના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે અને ખેડૂતોએ ગુજરાતમાં પણ વિરોધ નોંધાવ્યો છે.